હું જરા નબળી પડું તો સાચવી લેજે મને. હું જરા નબળી પડું તો સાચવી લેજે મને, ને વારે વારે જો રડું તો સાચવી લેજે મને. હું કદમ ઉઠાવું છું સમજી વિચારીને બધે, હું કદમ ઉઠાવું છું સમજી વિચારીને બધે, તે છતાં જો લડખડું તો સાચવી લેજે મને. સ્વપ્નમાં પણ તારું આ મીઠું સ્મરણ જાતું નથી, સ્વપ્નમાં પણ તારું આ મીઠું સ્મરણ જાતું નથી, ઊંઘમાં જો બડબડું તો સાચવી લેજે મને. ખૂબ હિંમતથી હું ગુસ્સાને લડત આપીશ પણ, ખૂબ હિંમતથી હું ગુસ્સાને લડત આપીશ પણ, ભૂલથી નાહક લડું તો સાચવી લેજે મને. ભૂલથી નાહક લડું તો સાચવી લેજે મને. છે વિચારો તો ગગન જેવા અડીખમ તે છતાં, છે વિચારો તો ગગન જેવા અડીખમ તે છતાં, જો પડે ત્યાં ગાબડું તો સાચવી લેજે મને. જો પડે ત્યાં ગાબડું તો સાચવી લેજે મને.